કોઈ પણ અમેરિકામાં રહેતા એનઆરઆઈની વ્યથા સાંભળીને થોડું દિલ ભરાઈ આવે, કારણ કે ગુજરાતી કે પછી ભારતીય લોકોએ જે મહેનત કરી છે ને અને જે સારી કમાણી કરી છે અને વ્યવસ્થિત પોતાની લાઈફસ્ટાઈલ અમેરિકામાં જીવી રહ્યા છે અને કરોડો, લાખો, અબજો ડોલરનું તેમણે અમેરિકાને યોગદાન આપ્યું છે, હજારો લાખો અમેરિકન્સને રોજગાર આપ્યો છે, બિલિયન્સ ડોલરનો તેમણે ટેક્સ ભર્યો છે, તે જ ભારતીયને આજે અમેરિકન માણસો નકારી શા માટે રહ્યા છે અને તેમનાથી ઈર્ષા શા માટે કરી રહ્યા છે? આ ઈર્ષા પાછળનું કારણ એ છે કે તેમને ભારતીય લોકોની સફળતા હવે ગળે નથી ઉતરી રહી, તેમનાથી જોવાતી નથી આ સફળતા. અમારા જ દેશમાં અમે રહી ગયા અને બીજા અમારું બધું લઈ ગયા. આટ આટલા થયા પછી પણ એક ભારતીય આખી જિંદગી ગ્રીન કાર્ડ પાછળ રાહ જોવામાં તેની જિંદગી નીકળી જાય છે, તેવી અત્યારે હાલની અમેરિકાની સ્થિતિ છે. તેની સામે ઘણા અમેરિકન બધા જ ઇન્ડિયનને તેના દેશમાંથી કાઢી નાખવાની વાતો કરી રહ્યા છે. તાજેતરમાં જ હમણાં એક સોશિયલ મીડિયા પર એક ઇન્ફ્લુએન્સર અમેરિકાનો છે, તે ભારતીય વિરુદ્ધ એવું બોલ્યો કે તે તેનાથી દરેક ભારતીય કે ગુજરાતી વ્યક્તિનું લોહી પણ ઉકળવા લાગે તેવી વાત બોલ્યો. તેણે એવું કહ્યું કે જો કોઈ એચ વન બી વિઝાવાળો ભારતીય વ્યક્તિ અમેરિકામાં સરકારને ભલે એક લાખ વર્ષે ડોલર ચૂકવતો હોય, ટેક્સ ચૂકવતો હોય, તો પણ તેને તેના ઘરે ભેગો કરી દેવો જોઈએ. આ વ્યક્તિ અમેરિકન છે અને તે પોતાની જાતને પ્રો અમેરિકન તરીકે ઓળખાવે છે અને તેણે તો ત્યાં સુધી પણ કહ્યું કે અમેરિકામાં એચ વન બી વિઝા પર જે પણ કામદારો કામ કરે છે તેની અમેરિકાને જરૂર જ નથી, આવા બધા વ્યક્તિઓને હાંકી કાઢો. વાત જાણે એમ છે કે હજુ તે ઊભો નહોતો રહ્યો અને તે ફરી વખત તે બોલવા લાગ્યો અને એવું પણ કહ્યું કે ભલે કોઈ ભારતીય અમેરિકાની ઇકોનોમીમાં પોતાનું મહત્વનું યોગદાન આપતો હોય તો પણ તેને અમેરિકામાં ના રહેવા દેવાય. આ વ્યક્તિનું નામ એન્ડ્રયુ છે. તેની એ પ્રકારની દલીલ એ છે કે અમેરિકામાં જે પણ લોકો અમેરિકન છે તેમને જ અમેરિકામાં કામ કરવાનો અધિકાર છે અને હક છે. તેનું એવું કહેવું છે, ગમે તેટલો ભારતીય વ્યક્તિ ટેક્સ ભરતો હોય તો પણ તેને અમેરિકામાં રહેવાની કોઈ જરૂર નથી અને રહેવા દેવા પણ ન જોઈએ, આવું તેણે એક પોસ્ટમાં કહ્યું. અને થોડા દિવસો પહેલા તેણે એક સોશિયલ મીડિયામાં બીજી પોસ્ટ પણ કરી હતી અને તેણે એવું પણ કહ્યું હતું કે જે ફોરેન વર્કર અમેરિકાની જે પણ નોકરીઓ છે તેને ચોરી લે છે, એટલે કે ભારતીય લોકો તેને ચોરી રહ્યા છે અમેરિકામાં જે પણ નોકરીઓ છે તેને.
હવે મિત્રો, મારે એક સીધી વાત એ કરવી છે કે આ મુદ્દા પર આવે છે કે તો વ્યક્તિ અમેરિકામાં જે ગુજરાતી કે ભારતીય વ્યક્તિઓ જે કમાણી કરે છે તે તેનાથી જોવાતી નથી. હવે મારે બીજી એક એ વાત કરવી છે, આના ઉપર તમારે ધ્યાનથી સાંભળવાનું છે. અમેરિકામાં હાલમાં ટ્રમ્પ સમર્થકો અને ખાસ કરીને એન્ડ્રયુ જેવા વ્યક્તિઓ, પ્રભાવશાળી લોકો હોય કે ભલે જે હોય, કે પ્રભાવશાળી ભારતીય વિરુદ્ધ ઝેર ઓકી રહ્યા છે અને તેમનું કહેવું છે કે ભલે કોઈ ભારતીય લાખો ડોલર ટેક્સ ભરતો હોય તો પણ તેને અમેરિકામાં રહેવાનો કોઈ અધિકાર નથી, તેને કાઢી નાખો અને બધી સંસ્કૃતિ એટલે કે અમેરિકાની સંસ્કૃતિને નષ્ટ કરી રહ્યા છે, તેનું એવું કહેવું છે. આ લોકો ભારતને એક પછાત દેશ ગણાવીને ત્યાંના પ્રતિભાશાળી લોકોને અપમાનિત કરી રહ્યા છે. અને આ માત્ર સોશિયલ મીડિયાની વાતો નથી, પણ ટ્રમ્પ સરકારે બે હજાર પચીસમાં એવા કડક કાયદાઓ લાવ્યા છે જેમનાથી ભારતીયોની ઊંઘ પણ હરામ થઈ ગઈ છે. હવે એચ વન બી વિઝા માટે સોશિયલ મીડિયાની કડક તપાસ શરૂ કરવામાં પણ આવી છે, જેમના લીધે હજારો ભારતીયોની વિઝા અપોઇન્ટમેન્ટ કેન્સલ થઈ ગઈ છે અને હવે તેમને બે હજાર છવ્વીસ સુધી રાહ જોવી પડી શકે તેમ છે. એટલું જ નહીં પણ નવા વિઝા માટે એક લાખ ડોલર જેવી તોકિંગ ફી પણ લાદી દેવામાં આવી છે, જે ખરેખર ભારતીય પ્રતિભાને રોકવાનો એક મોટો પ્લાન હોય તેવું લાગી રહ્યું છે. જો કે મિત્રો, આ આંકડા કંઈક અલગ જ વાર્તા કરી કહી રહ્યા હોય તેવું મને લાગી રહ્યું છે, કારણ કે ભારતીય એચ વન બી કામદારો અમેરિકાના અર્થતંત્ર પર દર વર્ષે છ્યાસી અબજ ડોલરનું યોગદાન આપે છે અને ચોવીસ અજબ ડોલર જેટલો તો માત્ર ફેડરલ ટેક્સ ભરે છે. એક આશરે જોઈએ તો ભારતીય કામદાર એક લાખ અઢાર હજાર ડોલર કમાય છે અને તેમાંથી મોટો હિસ્સો ટેક્સ પેટે અમેરિકાને, અમેરિકન સરકારને તે આપે છે, છતાં પણ તેમને નોકરી ચોર અને સંસ્કૃતિ જોખમ ગણવામાં આવી રહ્યા છે. આ નીતિના વિરોધમાં અમેરિકાના વીસ રાજ્યોએ કોર્ટમાં કેસ પણ કર્યો છે, કારણ કે તેમને ખરેખર ખબર છે કે જો ભારતીય એન્જિનિયરો જશે તો ગૂગલ, મેટા જેવી કંપનીઓ મુશ્કેલીમાં મુકાઈ જશે. અત્યારે સ્થિતિ એવી છે કે ગૂગલ જેવી મોટી કંપનીઓએ પોતાના ભારતીય કર્મચારીઓને અમેરિકાની બહાર ન જવાની સલાહ આપી રહ્યા છે અથવા તો આપી પણ છે, કારણ કે જો એકવાર તેઓ બહાર ગયા તો કદાચ પાછા નહીં આવી શકે. એક બાજુ અમેરિકા ફર્સ્ટની વિચારધારા છે અને બીજી બાજુ ભારતીયોની મહેનત અને ટેલેન્ટ છે, તેના જોરે આ સિલિકોન વેલીની અડધી કંપનીઓમાં ભારતીય સીઈઓ બેઠા છે. આ વિવાદ હવે માત્ર નોકરીનો નથી રહ્યો, પણ આત્મસન્માન અને અસ્તિત્વનો પણ બની ગયો છે, કારણ કે જે લોકો ટેક્સ ભરીને અમેરિકાને મજબૂત બનાવે છે તેમને જ હવે રસ્તો બતાવવાની તૈયારીઓ ચાલી રહી છે. હવે જોવાનું એ રહે છે કે બે હજાર છવ્વીસ સુધીમાં આ કાનૂની લડાઈ શું વળાંક લેશે અને શું ભારતીય માટે અમેરિકાના દરવાજા હંમેશા માટે બંધ થઈ જશે કે પછી ટેલેન્ટની જીત થશે, તે જોવું રહ્યું આગળ.